તીર્થક્ષેત્ર ચાંદોદ સ્થિત શ્રી જ્ઞાન સાધના આશ્રમના પૂજ્ય વિવેકાનંદ સ્વામીજીને અયોધ્યા શ્રીરામ જન્મભૂમિ શિલાન્યાસ મહોત્સવનું આમંત્રણ આપ્યું. શ્રી રામ જન્મભૂમિ અયોધ્યામાં પ્રભુ શ્રી રામજીનું ભવ્ય મંદિર નિર્માણ પામ્યું છે. ભારતના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી તેમજ દેશભરના સાધુ સંતો મહંતોની ઉપસ્થિતિમાં બાવીસ જાન્યુઆરી સોમવારના દિવસે ભગવાન શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે. ત્યારે આ શુભ પ્રસંગે દક્ષિણ પ્રયાગ તીર્થક્ષેત્ર ચાંદોદ સ્થિત શ્રી જ્ઞાન સાધના આશ્રમના પૂજ્ય વિવેકાનંદ સ્વામીજીને શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર દ્વારા અયોધ્યા ખાતે ઉપસ્થિત રહેવા માટેનું નિમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. આજરોજ વડોદરા જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ મંત્રી વિનોદસિંહ દરબાર, બજરંગ દળ જિલ્લા સંયોજક ચિરાગભાઈ પરમાર, વિશ્વ હિન્દુ પરિષદ ધર્માચાર્ય સંપર્ક સંયોજક સંદીપ જાની, જયેશભાઈ ભટ્ટ, સંકેતભાઈ પંડ્યા, હિરેન પટેલ તથા નગર સંઘના સ્વયંસેવકો જ્ઞાન સાધના આશ્રમ ખાતે પહોંચ્યા હતા અને સ્વામીજીને આમંત્રણ પત્રિકા પાઠવી હતી. આ પાવન પ્રસંગ અને ઐતિહાસિક ક્ષણના સાક્ષી બની ઉપસ્થિત રહેવાનો સોનેરી અવસર સાંપડ્યો હોય પૂજ્ય વિવેકાનંદ સ્વામીજીએ પોતાના રાજીપો વ્યક્ત કર્યો હતો અને સૌ નગરજનો સાધકોને બાવીસ જાન્યુઆરીએ સાચા અર્થમાં દિવાળી મનાવવાનું આહવાન કર્યું હતું.
જય શ્રી રામ. આજે એટલો બધો આનંદ થઈ રહ્યો છે કે એ આનંદને કેવી રીતે હું વ્યક્ત કરી શકું કે એમ કે હજારો વર્ષથી જે અયોધ્યામાં અમારા પ્રભુ રામની જે જન્મભૂમિ છે એ જન્મભૂમિ મંદિર વગરની હતી અને એ અમારી બધાની ઈચ્છા, આ અમારી નહીં અમારા વડવાઓની કેટલી પેઢીઓની જે ઈચ્છા અધૂરી હતી એ ઈચ્છા અત્યારે આ બાવીસ તારીખે ભગવત કૃપાથી પૂરી થઈ રહી છે. અને એ સ્થાને એ મહોત્સવમાં મને પણ આમંત્રણ મળ્યું અને ત્યાં જવાનું જે સૌભાગ્ય પ્રાપ્ત થઈ રહ્યું છે એ મારા માટે મારા કોઈક જન્મના, મારા કોઈક વડવાઓના એ પુણ્યો છે, એ પુણ્યોનો જ આ ફલ છે કે મને પણ આ આમંત્રણ મળ્યું અને હું ત્યાં જવાનો છું. વધારે તો શું કહું, એટલો બધો હૃદય આજ આનંદિત થઈ રહ્યું છે કે આપણી બધાની જન્મ જન્માંતરની ઈચ્છા આજે પૂરી થઈ રહી છે. અને કેટલાય બધા બધા હિન્દુ સમાજ, આમ તો એમ કહીએ તોય ચાલે કે આ એક સનાતનનો વિજય છે.
જે વર્ષોથી અમે આમ તો ખરેખર ભગવાન શ્રી રામ વગર આ રાષ્ટ્રની કોઈ કલ્પના ના કરી શકાય, રામ રાજ્ય વગર કોઈ પણની કલ્પના ના કરી શકાય. એ રામ રાજ્યનો પુનઃ મેં તો આને આજ એટલે કે બીજી બાવીસમી તારીખ એટલે બીજી દિવાળી આપણા સમાજમાં મનાવવામાં આવશે. એવી રીતેથી આ બાવીસ તારીખ આપણા માટે હવે આવનારા કેટલાય યુગો સુધી આપણે બધા ઉજવીશું. હવે વધારે કંઈ ના બોલી. જય શ્રી રામ.